Surat શહેરમાં વરસાદી માહોલ ચાલી રહ્યો છે ત્યારે વરસાદી માહોલમાં અનેકવાર સાપ નીકળવાની ઘટનાઓ સામે આવતી રહી છે. ત્યારે વધુ એક ઘટના આજ રોજ સવારના પીપલોદ વિસ્તારની સામે આવી છે. પીપલોદ વિસ્તારમાં રોડની બાજુએ આવેલી ફૂટપાથ ઉપર 7થી 8 જેટલા સાપો દેખાયા હતા. જોકે સાપ દેખાતા સ્થાનિક દ્વારા વિડીયો સ્થાનિકે પોતાના મોબાઈલમાં કંડારી લીધો હતો. જોકે સ્થાનિકે આ વાતની જાણ પ્રયાસ સંસ્થાને કરવામાં આવતા ઘટનાની જાણ થતાં જ પ્રયાસ સંસ્થા ઘટના સ્થળે આવીને સાપને રેસ્ક્યુ કરીને જંગલ અર્થે છોડવામાં આવ્યો હતો. જોકે પ્રયાસ સંસ્થાએ જણાવ્યું હતું કે આ સાપ ઝેરીલા હોવાનું જણાવ્યું. સાપને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરીને પ્રયાસ સંસ્થાએ જંગલમાં છોડી મૂકવાની તજવીજ હાથ ધરી હતી.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.